આ છે મિત્રો મોસ્કો, જો આવી રીતનું આવે મોટું બધું. ટાઈની છે, ટાઈની એક નંબર, કઈ ઘટે નહીં એવી. જો મિત્રો, ટાઈની છે, ટાઈની. મિત્રો, પહેલો તો આપણે જોવા મળી જો કડેસલો. સો યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં જ અને આપણો તમારો ભાઈ ફરી એક નવો વીડિયો લઈને આવી ગયો છે. તો મિત્રો, હું છું અત્યારે જટી ઉપર, તમને દેખાડું. જો મિત્રો, આ છે અમારી જટી કંઈક આવી રીતની. અને મિત્રો, તમને દેખાડો મિત્રો, બોટ ખાલી થાય છે ને માછલા ઘણા બધા આવેલા છે. તો ચાલો મિત્રો, દેખાડું તમને માછલા અને વિડીયોમાં બને રહેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો પહેલાં તમને દેખાડું ઝીંગા. તો જો મિત્રો, અહીં ઝીંગા ખાલી થાય. તો આ છે મિત્રો ઝીંગા, જો નાના નાના ઝીંગા છે, આવી રીતના કંઈક આવે ઝીંગા. તો જો મિત્રો, એટલે મોટું ખાલી થાય તેનો ખલાસી ભાઈઓ ચા પી જો. તો ચાલો મિત્રો, બીજી બોટે જઈએ અને જોઈએ શું માલમાં છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ જઈએ મિત્રો. તો my God મિત્રો, ઇધર તો દેખો. ફાઇનલી આપણે મોટા મોટા માછલા જોવા મળી જાય. તો તમને એના નામ કહું અને કાઢી કાઢીને એક માછલું દેખાડું. તો જો મિત્રો, આખી રિક્ષા છે. તો મિત્રો, પહેલો તો આપણે જોવા મળી જો કડેસલો. કેમ છે જો મિત્રો, ટપકાવાળો કડેસલો છે. આ છે મિત્રો લાલપરી. જો મિત્રો, કલર કેવો લાગે, જો એક નંબર લાગે ને. તો આ છે મિત્રો ડાય, સ્વાદિષ્ટ ફીશ આવે મિત્રો, સરસ મજાની. તો આવી રીતનો કંઈક માલ હોય છે, તમને અત્યારે દેખાડો મિત્રો, મોટા મોટા માછલા હોય તો. અને વિડીયોમાં બન્યા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ચાલો મિત્રો, બીજી બોટે જઈએ અને તમને દેખાડું માલ, માછલા મોટા મોટા. જો મિત્રો, આમાં છે મોટા મોટા માછલા. આ છે ધુમ્મા ને આ છે ને મિત્રો અલગ જ માછલો છે, જો મોટું બધા.
આટલું જતા બેસન ચડાવી દે ને યાર.
આ છે મિત્રો મોસ્કો, જો આવી રીતનું આવે મોટું બધા મોસ્કો છે. આમાં છે મિત્રો હલવા, હલવા ફીશ છે. તો આ છે મિત્રો હલવા ફીશ, જો આવી રીતના કંઈક આવે.
આ બેસન તને ચડાવી લે, ત્યાં ઉતાર લેવાનું ચાલે. બેસન તને આમાં.
મિત્રો છે ને અહીંયા ઝીંગાની રિક્ષા ખાલી છે, તો તમને દેખાડું. જો તો મિત્રો, ટાઈની છે, ટાઈની એક નંબર, કઈ ઘટે નહીં એવી. જો મિત્રો, ટાઈની છે, ટાઈની.
ને જો મિત્રો, કેવી રીતે ખાલી કરે જો. નાના નાના બકડિયા છે સારી જેવા અને આવી રીતે કંઈક બોટ ખાલી કરે મિત્રો. અને જો ખલાસીભાઈ જરા પંદર દિવસની પછી સ્પેશિયલ પ્રાઉન્સ એટલે કે ઝીંગા મારીને આવ્યા છે. અને જો મિત્રો, બોટ ખાલી કરે તો આવી રીતે કંઈક હોય મિત્રો માછીમારોનું જીવન.